શાળાની અંદર યોગ મુદ્રાનો કાર્યક્રમ ઢોલ સાથે સરસ મજાનો રાખેલ છે. તો જે શાળા ખુલી અઠવાડિયું થયું છે, પણ સરસ મજાનો કાર્યક્રમ શરૂ છે. તો મને એમ લાગ્યું કે હું થોડોક બ્લોગ બનાવી લઉં, પણ એ પહેલાં મારા બ્લોગને માન આપી અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો યોગ મુદ્રાનો ભાગ બીજો સરસ મજાનો. જો છોકરા કેટલા સરસ મજાના આંગણવાડીનું બેનું આવીને બેસી ગયા છે ને એ પણ લાભ લેવા આવે જ ને આવો સરસ મજાનો કાર્યક્રમ હોય તો. ખુલતા વેત આવ્યું યોગ મુદ્રાનું સરસ મજાનું.
ભૂલી.
આય આ પગ લાંબા કરો થોડા થોડા.
પાયલ, પગ પાછળનો લાંબો કરવાનો આખો.
તો યોગ મુદ્રાનો ભાગ ત્રીજો,
એક સાઈડ ના કરાવો પૂજાબેન, એક સાઈડ ના કરાવો.
આમાં ક્યાં મુમાય?
આ બધા અડધા આ બાજુના ને અડધા આ બાજુના.
છોકરા સરસ મજાના યોગ મુદ્રા કરવા જઈ રહ્યા છે.
એ બધાએ છે ને આ પગ લેવાનો છે, એ આગળ રાખવાનો અને જમણો પગ પાછળ જવા દો. હાલો
તો લેવાનો જ હોય ને.
હાલો, હવે નજર નીચે રાખો. આમ આમ ઊંચું જોવાનું છે આમ. હા, પાડે ફોટો.
તમારો વિડીયો આવી ગયો. અમે
અરે અરે અરે, હંસાબેન, ઈ કાપી નાખજો.
અહીં સામું જોજો બધાય. આ કોણ વાંકું વળી ગયું? નિત્ય સીધો તો રે.
એ સીધું રાખો એટલે ફોટો પડી જાય વ્યવસ્થિત.
કેટલા સરસ મજાના યોગ કરે છે. યોગ મુદ્રાનો ભાગ ત્રીજો. તો આ બાળકો સરસ મજાના યોગ મુદ્રા કરી રહ્યા છે.
નીચે અડાડવાના છે પણ ગોઠણ વાળવાના નથી. હાલે એટલી હરખું કર, નીચે લાય. કોમલ, બસ બસ, આવું ઊભા થઈ જાઓ. હાલો, સીધા.
આમ કરાવી દો ને, આમ કરાવી દો એટલે
તો કરાયું.
નામ નથી આવ્યું.
પાછળ વાળા ઊભા થાય.
હાથ ઉપર તો રહી.
ભાગ ચોથો, યોગ મુદ્રાનો ભાગ ચોથો. સરસ મજાના છોકરા, પેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમા ધોરણ સુધીના બાળકો.
હાલો, હવે છે ને કમરે હાથ. આઠ. હાલો, અહીંથી તમે ચાલતો બે તમારે.
શું કે આવતીકાલે સરસ મજાનો વડ સાવિત્રીનો વ્રતવાળાને વડલો પૂંજવાનો, તો આવતીકાલે પૂનમ છે, સરસ મજાનો દાદાનો વાર છે. પણ સવારના તે પાંચ વાગ્યા સુધી નિશાળે હોય, આટા ફેરા કરીએ. તો અત્યારે બસ આટલું, ફરી મળ્યા કાલે. અત્યારે હું મારા વિડીયાના આજ વિરામ લઉં છું. ફરી મળ્યા આવતીકાલે. જય જય શ્રી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.